રાજકોટ જીલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમ ઓવરફ્લો થયો છે. સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ગણાતો ડેમ ઓવરફ્લો થયો છે. ધોરાજી સહિત ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક નોંધાઈ છે. ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક નોંધાતા ડેમના છ દરવાજા બે ફૂટ સુધી ખોલાયા છે. બેતાલીસ હજાર આઠસો ક્યુસેક પાણીની જાવક અને જાવક ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભાદર નદી ગાંડીતુર થઈ છે. ધોરાજીથી લઈને અને પોરબંદર સુધીના ભાદરકાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. લોકોને નદીના પટમાં અને પાણીના પ્રવાહમાં અવરજવર ન કરવા વહીવટી તંત્રએ અપીલ કરી છે.
હાલ ભાદર બે ડેમ ડેમ ઉપર ઉપરવાસના વરસાદ અને સ્થાનિક વરસાદને કારણે પાણીની આવક થયેલ છે. હાલ ડેમમાં કુલ બેતાલીસ હજાર આઠસો ક્યુસેકનો પાણીનો જથ્થો નદીમાં છોડવામાં આવેલ છે અને કુલ સોળ દરવાજા બે ફૂટ ખોલવામાં આવેલ છે. અને હાલ પણ પાણીનો આવક વધતા હજી દરવાજાની સંખ્યા વધારવામાં આવશે. આથી હાલ આ ધોરાજી, ઉપલેટા, માણાવદર, પોરબંદર, કુતિયાણા તાલુકાના ગામોને નદી ભાદર નદીના પટમાં અવરજવર ન કરવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે અને અને તેમને પણ નદીના પટમાં ન આવવા ખાસ જણાવવામાં આવે છે.
કેટલા હાલ કેટલા દરવાજા અને કેટલા?
હાલ કુલ હાલ સોળ દરવાજા બે ફૂટ ખોલવામાં આવેલ છે.